Gujaratના હવામાનમાં મોટો ફેરફાર આવ્યો છે. હવામાન વિભાગે આવતા 5 દિવસ દરમિયાન gujarat રાજ્યમાં સાર્વત્રિક રીતે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આજે જન્માષ્ટમીના તહેવારની આખા રાજ્યમાં ઉત્સાહથી ઉજવણી ચાલી રહી છે, ત્યારે હવામાન વિભાગે આજે 26 ઓગસ્ટના પણ જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપ્યું છે એની વિગતવાર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. 26 ઓગસ્ટના આજે જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યભરમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. એ સાથે ઓરેન્જ એલર્ટ છે, જ્યારે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા 3 દિવસથી એકસાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ છે એક્ટિવ થઈ છે, તેના કારણે રાજ્યના બધા જિલ્લાઓમાં વરસાદ થઈ રહ્યો છે. તેવામાં હવામાન વિભાગે આવનારા 5 દિવસને લઈને પણ મોટી આગાહી કરી છે, જેમાં 48 કલાક દરમિયાન તો gujarat રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એમાંય રાજકોટ શહેરમાં જન્માષ્ટમીને લઈને જે લોકમેળો જામે છે તેમાં વરસાદી વિઘ્ન આવતા ચારેકોર પાણી ભરાયા હતા, ત્યારે હજી પણ આવતા 5 દિવસ સુધી આવી હાલત છે એ રહેવાની છે એવી શક્યતા છે, એવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. હવે હવામાનમાં આવો પલટો કેવી રીતે આવ્યો, શું કામ આવો વરસાદી માહોલ છવાયો છે એની વિગતે વાત કરીએ તો રાજ્ય ઉપર હાલમાં ત્રણ ત્રણ સિસ્ટમ ચાલુ થઈ છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ મુજબ, જેમાં રાજસ્થાનના જેસલમેર પર એક મોન્સૂન ટ્રફ છે એ સક્રિય છે, જેને કારણે ઉત્તર Gujaratના ભાગોમાં વરસાદ થશે, જ્યારે દક્ષિણ gujarat ઉપર ઓફશોર ટ્રફની અસરને કારણે ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જ્યારે બંગાળની ખાડી ઉપરનો જે લો પ્રેશર આગળ વધીને હાલમાં ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર સક્રિય થયું છે, જે 27 તારીખ સુધીમાં ઉત્તર પૂર્વ gujarat અને દક્ષિણ રાજસ્થાનના ભાગો સુધી પહોંચશે. હાલમાં આ લો પ્રેશર છે એ ડિપ્રેશનમાં ફેરવાયું છે અને જેના કારણે આ ડિપ્રેશન થોડું વધારે સક્રિય થયું છે અને ભારે વરસાદની જે સ્થિતિ છે એને લઈને એ gujarat ઉપર આવી રહ્યું છે. ત્યાર પછી તે આગળ વધશે અને આગળ વધીને ઉત્તર પૂર્વીય અરબ સાગર અને સૌરાષ્ટ્ર કચ્છના જે ભાગ છે, સૌરાષ્ટ્ર કચ્છનો જે વિસ્તાર છે એના તરફ આગળ વધશે અને જેથી આવતા દિવસોમાં હજી પણ ભારે વરસાદની શક્યતાઓ છે. હવે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં આવનારા દિવસોમાં વરસાદી માહોલ રહેશે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમદાવાદ શહેરમાં આગામી 5 દિવસ ભારે વરસાદ સાથે આગાહી જાહેર કરવામાં આવી છે, જ્યારે ગાંધીનગરમાં આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેને લઈને ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ જન્માષ્ટમીના તહેવાર પર આખા gujarat રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. એના માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. એ સિવાય આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. હવે કચ્છની વાત કરીએ તો હવામાન વિભાગે વરસાદનું જે જોર છે એને આધારે 3 જાતના એલર્ટ જાહેર કર્યા છે, જેમાં આજે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગુજરાતના બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો જાહેર કરેલું જ છે. રાજ્યના બધા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે આ બધા એલર્ટની વચ્ચે આપણું તંત્ર શું કરે છે એની વાત કરીએ તો જિલ્લાઓના કલેક્ટરો છે અને મોટા શહેરોના મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનરો છે એમને પણ સાવધાન રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે મુખ્ય સચિવ છે તેમણે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે એક બેઠક બોલાવી હતી. આ બેઠકમાં મુખ્ય સચિવે જુદા જુદા જે વિભાગો છે એના નોડલ અધિકારીઓ ઉપરાંત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જે જોડાયેલા જિલ્લા કલેક્ટરો અને મ્યુનિસિપલ કોર્પોરેશનો છે તેમને જોખમની સામે એલર્ટ રહેવા સૂચન કર્યું હતું. રાજ્યમાં પવિત્ર શ્રાવણ માસના તહેવારોને ધ્યાનમાં રાખીને લોકો જ્યાં મોટી સંખ્યામાં ભેગા થવાની સંભાવના છે તેવી જગ્યાઓએ પણ ભારે વરસાદથી કોઈ અકસ્માત ન થાય કે હોનારત ન થાય તેની ખાસ તકેદારી રાખવા પણ મુખ્ય સચિવે તાકીદ કરી હતી. વધુમાં બધા પ્રભારી સચિવોને પણ જરૂર જણાય ત્યારે એવી પરિસ્થિતિને ધ્યાને રાખીને અને પોતાના જિલ્લામાં હાજર રહેવા અને વહીવટી તંત્ર છે એને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવા પણ સૂચના આપવામાં આવી હતી. રાજ્યમાં ભારે વરસાદની આ હાલતને ધ્યાને રાખીને આગાહીવાળા જે જિલ્લાઓ છે એમાં પશુપાલન, ઉર્જા, કૃષિ વિભાગ અને માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, પંચાયત, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ, સરદાર સરોવર નિગમ, એનડીઆરએફ અને કોસ્ટગાર્ડ જેવા જે વિભાગો છે એના અધિકારીઓને પણ તકેદારીના પગલાં લેવા સૂચના આપી દેવામાં આવી છે. વરસાદ બંધ થયા પછી પણ સમસ્યા દૂર થતી નથી, એટલે પાણી ભરાઈ ન રહે, રોગચાળો ન ફેલાય, બંધ રોડ રસ્તા તાત્કાલિક પહેલાંની જેમ ચાલુ થાય, લાઇટ જો જતી રહી હોય, વીજળી ગુલ થઈ ગઈ હોય તો તાત્કાલિક ચાલુ થાય, ડેમમાં પાણીની જે આવક થતી હોય છે તેથી પાણીની જે સપાટી હોય છે એનું સતત મોનિટરિંગ થાય, તેને લઈને પણ જવાબદાર જે વિભાગો છે એને જરૂરી કાર્યવાહી કરવા માટે મુખ્ય સચિવે સૂચના આપી દીધી છે. આ સિવાય મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડૉક્ટર જયંતિ રવિ તેમજ શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમારે વહીવટીતંત્રને વિવિધ સૂચનો કરીને તકેદારી રાખવા જણાવ્યું હતું. રાહત કમિશનર આલોક પાંડેએ પણ બેઠકમાં હાજર રહેલા તમામ નોડલ અધિકારીઓને હાલની જે પરિસ્થિતિ છે અને ધ્યાને લઈને તકેદારીના તમામ પગલાં ભરવા સૂચના આપી હતી. આ રીતે હાલ ગુજરાત પર ભારેથી અતિ ભારે વરસાદનું જોખમ છે એ ઊભું થયું છે. જો કોઈ જરૂરી કામ ન હોય તો તમારે ઘરથી બહાર નીકળવું ન જોઈએ. ગુજરાતમાં રેડ એલર્ટ છે. આજે ફરવા નીકળશો તો ફસાઈ જવાની શક્યતા છે, માટે સાવચેત રહેજો, સાચવજો તમારો અને તમારા કુટુંબીજનો, સ્નેહીજનોનો ખ્યાલ રાખજો. આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવજો અને અમારી સાથે Vibes Of India સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.